જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અત્યારે કલર કામ થઈ રહ્યું છે. ફક્ત ને ફક્ત 11 વાગ્યે શરૂ કર્યું હતું, તો ઘણું ખરું કામ હેમુભાઈ અત્યારે ભાઈ ઉપાડી લીધું છે. તમે જોઈ શકો છો, માથે હેમુભાઈ બારિયા અત્યારે કામ કરી રહ્યા છે, વરસાદ આવે તો પણ. અને આ ઘણા અત્યારે ભક્તો અહીંયા આવી ગયા છે, એ પણ કામ જ કરતા હતા ઉપર. અત્યારે ઘડીક હેઠે આવ્યા છે, ચા આવી કે નહીં એટલા માટે. તો અમારો કાનુડો કાળિયા ઠાકર અત્યારે બેઠો છે અંદર, બિરાજમાન થઈ રહ્યો છે. અને હવે આપણે જઈએ છીએ ઉપરનું લોકેશન, જે કલર કામ ચાલી રહ્યું છે ત્યાં. તો કન્ટિન્યુ તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે મિત્રો, જો વરસાદ આવે તો પણ અત્યારે કામકાજ ચાલુ છે મિત્રો. આ ફક્ત ને ફક્ત એક દિવસની મહેનત છે. જો આવી રીતનો કલર કરીને કામકાજ શરૂ કર્યું છે મિત્રો. અને રાજુભાઈ વાઘેલા અત્યારે તો દોરડું બાંધીને ઉપર સીડા છે. રાજુભાઈ, આ બાજુ. જો મિત્રો, અત્યારે ફૂલ વરસાદ આવી રહ્યો છે અને અમે પલળતા પલળતા કામ કરી રહ્યા છીએ. હવે ઠાકર ભગવાન અમારી પાસે કંઈક સામું જોહે એવું લાગે છે અમને. અને હવે મોબાઈલ મિત્રો મારો પલ્લે છે એટલે હું વહી જાઉં છું હેઠે. બીજો મોબાઈલ લેવાની ફેર છે નહીં. ઠાકર દાદા રીત છે તો એ વાત બીજો લઈ લેવું, પણ અત્યારે કન્ટિન્યુ અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય ઠાકર ધરી, જય શ્રી કૃષ્ણ.
ભગવાનની જય.